નમસ્કાર મિત્રો, vanita ni vangiમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું navo nasto, સવારની કે સાંજની હલકી ફુલકી ભૂખ માટે. તમે આ નાસ્તાને બનાવી અને ખાઈ શકો છો અને આ નાસ્તો ફક્ત દસ જ મિનિટમાં બની જાય છે અને તે ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો ચાલો બનાવીએ ફક્ત દસ જ મિનિટમાં બની જતો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તાની રેસીપી. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં અડધી વાટકી કોબીજ અને ઝીણી સમારેલી બીન્સ, અડધો કપ ટોમેટો, અડધો કપ ડુંગળી, બે નંગ ઝીણા સમારેલા મરચાં, અડધો કપ ગાજર અને પાંચથી છ લીમડાના પાન અને મસાલામાં અડધી ચમચી ચાટ મસાલા, અડધી ચમચી જીરા પાવડર, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર અને થોડા લીલા ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી આદુ લસણની પેસ્ટ નાખી તેને સારી રીતે મિક્સ કરી લેશું. બધી જ સામગ્રીને મિક્સ કર્યા પછી એક કપ સૂજી એડ કરીશું, અડધો કપ દહીં, એક કપ પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. અને હા, જો તમને દહીં પસંદ ન હોય તો દહીંના બદલે એક લીંબુનો રસ અને દોઢ કપ પાણી નાખી આવી રીતના મિશ્રણ તૈયાર કરીશું અને પાંચ મિનિટ રેસ્ટ આપીશું. પાંચ મિનિટ પછી જોઈ લઈએ તો તમે જોઈ શકો છો સૂજી એકદમ સેટ થઈ ગઈ છે. તેમાં બેકિંગ સોડા કે ઈનો નાખવાની જરૂર નહીં પડે, સીધો નાસ્તો બનાવીશું. હવે ગેસ પર તવો મૂકી એક ચમચી જેટલું તેલ ગ્રીસ કરીશું અને મીડિયમ ફ્લેમ પર એક ચમચો મિશ્રણ લઈ તવા પર ચીલાની જેમ ફેલાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, તેને પાતળું નહીં પણ થોડું જાડું જ રાખવાનું છે. હવે મીડિયમ ફ્લેમ પર બે મિનિટ માટે શેકી લઈએ અને ઉપરથી થોડું શેકાઈ જાય એટલે થોડું તેલ લગાવી પલટાવીને બીજી સાઈડ શેકી લેશું. તો તમે જોઈ શકો છો બંને સાઈડ શેકાઈને રેડી થઈ ગઈ છે, મતલબ નાસ્તો તૈયાર છે. તો તમને સવારમાં ઉતાવળ હોય ત્યારે ફટાફટ આ રીતે ગરમ નાસ્તો બનાવી અને ટોમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે કે દહીં સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતના એકવાર જરૂર બનાવો અને તમારો અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂર શેર કરો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.